નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પીએસસી 2022-23માં જે પરીક્ષા લેવાય છે તેનું સોલ્યુશન જોઈશું મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. ચાલો મિત્રો, પહેલો પ્રશ્ન છે કે ડામેન તો મેદાન તો ફરજ સન એટલે ખાલી જગ્યા. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, સફરજન. કણસલામાંથી બાજરીના ડુંડા કાઢી લીધા પછી રહેતા ફોતરાને શું કહેવાય છે? તો આનો જવાબ આવશે ઓપ્શન એ, ઢૂંસા કહેવાય, બરાબર. ચાલો, આંગણાનો જાદુ મારા આંગણાનો જાદુ ગીતના કવિ કોણ છે? તો આનો જવાબ છે ઓપ્શન એ, પ્રકાશ પરમાર. ઘુમ્મટવાળા ઝૂંપડાને શું કહેવાય? તો મિત્રો, આનો જવાબ છે ઓપ્શન એ, કૂબો કહેવાય. તમારે ખાલી જગ્યા કામ છે, તો તમારે કોનું કામ છે? Option A. દરજ્જો એટલે શું? તો કે હોદ્દો, દરવાજો, ખુરશી કે પલંગ? તો દરજ્જો એટલે હોદ્દો, બરાબર, ઓપ્શન એ. કયા શબ્દને અજવાળા સાથે સંબંધ નથી? ખાસ વાંચજો મિત્રો. મીણબત્તી, માટલું, સૂરજ કે દીવો? તો માટલું. ઋતુરાજ કઈ ઋતુને કહેવામાં આવે? તમને ખબર છે, વસંત ઋતુને ઋતુરાજ કહેવાય છે, ઓપ્શન એ. મારી બોલપેન ખાલી જગ્યા છે. સસ્તું, સસ્તી, સસ્તા કે સસ્તો? તો ઓપ્શન એ, સસ્તી છે. કઈ જોડણી સાચી છે? તો મિત્રો, આમાં ઓપ્શન એ આવશે. લાગ એટલે શું? તો લાગ એટલે તક, યોગ્ય સમય, મધરાતનો સમય, ઠંડીનો સમય કે લાગવગ? તો લાગ એટલે ઓપ્શન એ આવશે, તક અથવા તો યોગ્ય સમય. આમાંથી કઈ ક્રિયા કઈ છે? દાળ, ચોખા, પાણી કે તાળી પાડવી? તો મિત્રો જો, તાળી પાડવી એ ક્રિયા છે. કહ્યાગૃહ એટલે પ્રશ્ન નંબર 13, કામ કરે, કામ કહે તેવું, કામ ચીંધે તેવું, કહ્યું કરે એવું કે કહીને કરે એવું? તો ઓપ્શન સી, કહ્યું કરે એવું. ચાલો, પ્રશ્ન નંબર 14, ખોટી જોડણી કઈ છે? તો આમાં ખોટી જોડણી છે અભિલાષા, ઓપ્શન બી. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 15, ધારી શું છે? તમને ખબર છે, સુરતની ઘારી ફેમસ છે, બરાબર. અહીં ધારી લો, મને ઘારીની વાત છે, તો એક મીઠાઈ, એટલે ઓપ્શન ડી. 16, કુશળનો સમાનાર્થી ખાલી જગ્યા છે. કુશળ એટલે શું? પ્રવીણ, નવીન, મુસળ કે ઓપ્શન ડી, બરાબર, ભાવિન. તો આનો જવાબ આવશે ઓપ્શન એ, પ્રવીણ. આમાંથી અલગ પડતો શબ્દ કયો છે? ટેબલ, સાયકલ, વાહન કે વિમાન કે બસ? તો તમને ખબર છે આ બધા વાહનો છે, આમાં આવશે ઓપ્શન એ, ટેબલ અલગ પડે છે. પડથાળો એટલે બીજાનો, પગથિયા, પથારો કે નાનો ઓટલો? તો આનો જવાબ છે ઓપ્શન ડી, નાનો ઓટલો. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? ડાળ, પોપટ, પાર પારેવું, મહેલ, મરઘો કે આપેલા તમામ? તો આનો આવશે ઓપ્શન ડી, બરાબર, તમામ જોડણી સાચી, જોડ સાચી છે, બરાબર. ચાલો, કઈ જોડણી સાચી છે? નૈઋત્ય, નૈઋત્ય, નૈઋત્ય કે નૈઋત્ય? તો ઓપ્શન સી. ચાલો, કદરૂપું શબ્દનો વિરોધી શબ્દ કયો? તો કદરૂપ એટલે કે ના ગમે તેવું, કદરૂપ, બરાબર, રૂપ વગરનું. તો આનો આવશે ઓપ્શન એ, સુંદર વિરોધીમાં. હિમાલય સૌથી ઊંચો પર્વત છે. આ વાક્યમાં સંજ્ઞા કઈ છે? તો મિત્રો, આ વાક્યમાં સંજ્ઞા નામ છે, બરાબર, એટલે કે હિમાલય છે. ધાબરધીંગી ખાલી જગ્યાને ચિડિયાઘરમાં એક વાડામાં રાખવામાં આવી. ધાબરધીંગી શું હતી પાઠમાં? તો કે ઈયર, માંદા રીંછ, ગલુડી કે વાઘણ? તો આનો જવાબ ઓપ્શન સી, માંદા રીંછ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કયા વર્ષે ભારત રત્ન આપવામાં આવ્યો? તમને ખબર છે, 1990માં. સરવરિયું એટલે શું? તો સરવરિયું એટલે ધીમેથી હલ્યું, ઓપ્શન સી. ચાલો, દુંદાળા શબ્દનો અર્થ શું થાય? તો દુંદાળા એટલે મોટી ફાંદવાળા, ઓપ્શન બી.
હોળીનો તહેવાર કયા માસમાં આવે છે? તમને ખબર હોય તો વૈશાખ, આસો, શ્રાવણ કે ફાગણ? તો ઓપ્શન ડી. બરાબર મિત્રો. ચાલો, કેસુડાના ઝાડનું બીજું નામ શું છે? પીપળો, ખાખડો, વડલો કે ગુલમહોર? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, ખાખરો. બરાબર. ગુજરાતની પૂર્વ બાજુને અડીને કયું રાજ્ય છે? તો ઓપ્શન એ, મધ્યપ્રદેશ આવેલું છે. સાથે મળીને બૂમાબૂમ તથા તોફાન કરવું તેને શું કહેવાય? રામકહાની, ઢીંગામસ્તી, ચોર પગલી કે બરાબર? તો આનો જવાબ આવશે ઓપ્શન બી, ઢીંગામસ્તી. ગાયના જૂથને શું કહેવાય છે? સમૂહને? તો આને ધણ કહેવાય. બરાબર, ગાયનું ધણ હોય. Option C. પત્ર લખનારે પોતાનું નામ અને સરનામું, તારીખ પત્રની કઈ જગ્યાએ લખવાનું? તમને ખબર તો ઉપર મથારે જમણી બાજુ આપણે લખીએ છે, ઓપ્શન સી. ચાલો, ઉલ્લાસનો સમાનાર્થી ખાલી જગ્યા થાય. ઉલ્લાસ એટલે ઉમંગ કરવો, બરાબર, આનંદ કરવો, એટલે ઓપ્શન ડી, આનંદ. રાત્રિના અંધકારમાં કયું જીવડું તમતમ? તમને ખબર હોય તો રાત્રે કીડી, તેતર, કર્યું નહીં પણ ઓપ્શન એ, આગિયો. નર્મદા નદી કયા સરોવરમાંથી નીકળે છે? આ પાઠમાં છે આપણે, અમરકંટક સરોવરમાંથી નીકળે છે, ઓપ્શન એ. ચાલો, 36, નીચેનામાંથી સર્વનામ કયું છે? રમેશ, મહેશ, જંગલ કે તેના? તો નામની જગ્યાએ વપરાય તેને સર્વનામ કે ઓપ્શન ડી, તેના. બરાબર. ખેદાન મેદાન કરવું એટલે તો કે બગાડી નાખવું, ઓપ્શન બી. સંજ્ઞાને બદલે જે પદ વપરાય તેને શું કહેવાય છે? તો કે સર્વનામ કહેવાય, ઓપ્શન સી. કાવ્યની પંક્તિના અંતે સરખા પ્રાસવાળા ધ્વનિ શબ્દોથી શું રચાય છે? તો તેને પ્રાસ કહેવાય, બરાબર, ઓપ્શન બી. રૂપડ, વેગરું, ભેર જેવા લોકબોલીના શબ્દોને ખાલી જગ્યા તેને કહેવાય તરપદા શબ્દો, ઓપ્શન એ. કઈ જોડણી ખોટી છે? બરાબર, તો આમાં આવશે ઓપ્શન ડી, ગિલ્લી દંડો. ગણેશજીએ કેટલી વાર માતા પિતાની આસપાસ પ્રદક્ષિણા કરી? તમને ખબર હોય તો ગણેશજીએ 67 વખત, ઓપ્શન બી. શબ્દકોશ પ્રમાણે કયો શબ્દ આવે? તો તમને ખબર હોય શબ્દકોશમાં અ પહેલો આવે, એટલે આનો જવાબ આવશે ઓપ્શન ડી. કયું જૂથ જુદું પડે છે? ચૂચું, ઉંદર, ડણક એટલે સિંહ, કૂકો એટલે ગરના ડણક, તો આ આવશે ઓપ્શન ડી. ચાલો, કયો રુધિ પ્રયોગ સાથે અર્થ બેસતો નથી? આનો જવાબ હશે ઓપ્શન ડી, છાતી ચાલવી, આ બેસતો નથી. અશ્વિન કેવો દયાળુ, આમાં કયો ચિહ્ન આવશે? પ્રશ્ન ચિહ્ન, ડબલ ઉદ્ગાર, બરાબર, આ કે ઓપ્શન ડી, એટલે આમાં આવશે ઓપ્શન ડી. ચરણોમાં કાવ્યનો કાવ્ય પ્રકાર કયો? તો આ એક પ્રકૃતિ ગીત છે, નહીં સોરી, આ ઉર્મી ગીત છે, ઓપ્શન એ. બરાબર. બકરીના બચ્ચાને શું કહેવાય? તો ઓપ્શન સી, લવારું. 49, આંખમાં જળજળી આવે રુધિ પ્રયોગનો ઓપ્શન શું? આનો જવાબ છે ઓપ્શન ડી, આંસુ, આંખમાં આંસુ આવવા. બરાબર. 50, નીચેનામાંથી સાચી જોડણી કઈ છે? નિયમિત, નિયમિત, નિયમિત કે નિયમિત? આનો જવાબ છે ઓપ્શન એ. 51, નીચેના પૈકી કઈ સુટેવ છે? તો આનો જવાબ છે ઓપ્શન એ, કે જમતા પહેલાં હાથ ધોવા. ચાલો, રમેશના ઘરે પંખો બંધ થઈ ગયો તો રમેશ કોને બોલાવશે? તો મિત્રો ઇલેક્ટ્રિશિયન. આનો જવાબ છે ઓપ્શન બી. નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? આનો જવાબ છે ઓપ્શન ડી, પુલાવ. બરાબર. ચાલો, ગાંધીજી અમદાવાદમાં સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી હતી? તો સૌપ્રથમ ગાંધીજીએ કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી, ઓપ્શન બી. કયું ઈંધણ વાપરવાથી ઓછો ધુમાડો થાય? તો મિત્રો તમને ખબર છે સીએનજી, ઓપ્શન ડી. સ્ટેથોસ્કોપનો શું ઉપયોગ થાય છે? બરાબર, તો ઓપ્શન બી આવશે, હૃદયના ધબકારા માપવા. બરાબર. ચાલો, આપેલા શબ્દોમાંથી જુદો પડતો શબ્દ કયો છે? લીંબુ, નારંગી, કેરી કે લસણ? આ બધા ખાટા ફળો છે, એટલે ઓપ્શન ડી, લસણ. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો આનો જવાબ આવશે ઓપ્શન બી સી, વાઘ. ગુજરાત રાજ્યની હદ નીચેના પૈકી કયા રાજ્ય સાથે જોડાયેલ નથી? તો જો આ બધા સાથે જોડાયેલ, દિલ્હી સાથે નહીં, બરાબર? Option C. Surat શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો તાપી, ઓપ્શન એ. ધૂળેટી એ શાનો તહેવાર છે મિત્રો? ફટાકડાનો, પતંગનો, મીઠાઈનો કે રંગોનો? તો ઓપ્શન ડી, રંગોનો તહેવાર છે. મીઠું પકવે તેને શું કહેવાય? આનો જવાબ હશે ઓપ્શન બી, અગરિયા કહેવાય. પિરોટન ટાપુ કયા જિલ્લામાં આવેલું છે? તો પિરોટન ટાપુ એ જામનગર જિલ્લામાં આવેલું છે. મોટાભાગના ઘરેણાં કઈ ધાતુમાંથી બને? સોનું, ચાંદી, એ બી બંને કે? તો સોનું અને ચાંદીમાંથી, એટલે એ અને બી બંનેમાંથી. મત આપવાનો અધિકાર કેટલા વર્ષે મળે છે? તો 18 વર્ષે મળે છે મિત્રો. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 66, સીએનજીનું પૂરું નામ જણાવો. Compress natural gas, compress natural gas, compress neuro gas કે કોમસ્ક નાઇલ ગેસ? આનો જવાબ compress natural gas, option B. Garba કયા રાજ્યનું પ્રચલિત નૃત્ય છે? તો મિત્રો, આપણું ગુજરાત, ઓપ્શન એ, બરાબર. ચાલો, કોના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે? તો તમે જાણો છો, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, આપણા ઓપ્શન સી આવશે. ગુજરાત રાજ્ય કેટલા કિનારા દરિયા કિનારાની લંબાઈ કેટલી છે? તો 1600 કિલોમીટર, બરાબર. આ જે ભાઈનું પેપર છે તેના ખોટો જવાબ કરેલો છે. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 1600 કિલોમીટર. આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તમને ખબર છે, આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી મોર છે મિત્રો. જો રાજ્ય પૂછે તો એમાં સુરખાબ આવે, બરાબર. ચાલો, ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લાઓ છે? તો ગુજરાત રાજ્યમાં 33 જિલ્લાઓ છે. જો તાલુકા પૂછે આ વખતે તો 250. ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ કયો છે? તો 1 મે 1960, ઓપ્શન ડી. અમૂલ ડેરી કયા જિલ્લામાં આવેલી છે મિત્રો? તો અમૂલ ડેરી આણંદ જિલ્લામાં આવેલી છે, ઓપ્શન ડી. જેસોર, આ જેસોર છે મિત્રો. રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તમને ખબર હોય તો બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. ખાંસી થઈ હોય ત્યારે દૂધ સાથે શું મિશ્ર કરીને પીવામાં આવે છે? તો મિત્રો, 75નો જવાબ આવશે હળદર, બરાબર, ઓપ્શન બી. નીચેનામાંથી કઈ વસ્તુ જમીનમાંથી મળી આવતી નથી? જો મિત્રો, આ બધી ખનીજો છે, બોક્સાઇટ, સોનું, લોખંડ, પરંતુ પ્લાસ્ટિક મળી આવતી નથી, ઓપ્શન એ પ્લાસ્ટિક. ચાલો, પ્રશ્ન નંબર 77, પ્રદૂષણ ઓછામાં ઓછું ફેલાય તે માટે કેવા પ્રકારના વાહનનો ઉપયોગ કરવો જોઈએ? તો મિત્રો, આમાં પેટ્રોલ, ડીઝલ, કેરોસીન કે ઇલેક્ટ્રિક? તો આપણે ઇલેક્ટ્રિક, ઓપ્શન બી. ઉનાળામાં કેવા પ્રકારના કપડાં પહેરવા જોઈએ? તો ઉનાળામાં સુતરાઉ કાપડ પહેરવા જોઈએ, ઓપ્શન ડી. ચાલો, નીચેનામાંથી કયું પ્રાણી દરમાં રહેતું નથી? કીડી, સાપ, મકોડો, કીડી, મકોડો, દેડકો કે સાપ? તો દેડકો દરમાં ન રહે, બરાબર, રહેતો નથી છે. પરીક્ષામાં ખાસ વાંચો. ચાલો, ઓપ્શન સી આવશે એમાં. 80, ઘરમાં ગરોળી ક્યારે ઓછી જોવા મળે છે? તો શિયાળામાં, તમને ખબર હોય, ઠંડીમાં, બરાબર, ઓપ્શન ડી. ઉપરકોટનો કિલ્લો ખાલી જગ્યા શહેરમાં આવેલો છે. ઉપરકોટનો કિલ્લો ઓપ્શન બી, જુનાગઢ શહેરમાં આવેલો છે. મેલેરિયાથી ખાલી જગ્યા ફેલાતો રોગ છે. મેલેરિયા તમને ખબર છે, મચ્છરથી ફેલાતો રોગ છે, ઓપ્શન ડી. ચાલો, 10 રૂપિયાની નોટ પર કઈ બેંકનું નામ હોય છે? તો મિત્રો, તમે જોયું હોય તેમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, બરાબર, ઓપ્શન સી, બરાબર. ચાલો, 84, કબડ્ડીની એક ટીમમાં કેટલા ખેલાડી હોય છે મિત્રો? તો ઓપ્શન સી, 12. ક્રિકેટ પૂછે તો 11 આવે, બરાબર, આમાં ઓપ્શન સી આવશે. ડાંગમાં આવેલ ગિરિમથક સમુદ્ર સપાટીથી લગભગ કેટલી મીટર છે? જો મિત્રો, મીટર ઊંચાઈ આવેલું છે તો 1000 મીટર, બરાબર, એટલે કે 1 કિલોમીટર થાય, ઓપ્શન સી આવશે આમાં. ચાલો, 3 પ્રવેશ દ્વારવાળી વાવને શું કહેવાય છે? તો જયા કહેવાય, બરાબર.
એક હોય તો નંદા, બે હોય તો ભદ્રા, ત્રણ હોય તો જયા અને ચાર હોય તો વિજયા. આ યાદ રાખવું ક્રમ. ચાલો, ગુજરાતમાં ઉત્તર ભાગમાંથી ખાલી જગ્યા વૃત્ત પસાર થાય છે? તો કર્કવૃત્ત પસાર થાય છે. હવે તમને એમ પૂછે ગુજરાતના કયા જિલ્લામાંથી પસાર થાય છે, ઓપ્શન આપશે તો ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે તે આવે, બરાબર. ચાલો, શિકારી છોડ કરસપર્ણ ખાલી જગ્યાને ખાઈ જાય છે. તો તમને ખબર છે શિકારી છોડે શું ખાય છે? જીવજંતુનો, ઓપ્શન એ. નીચે આપેલા વાહનો પૈકી કયા વાહનની ઝડપ વધારે છે? રિક્ષા, રેલગાડી, ટ્રેક્ટર કે વિમાન? તમને ખબર છે વિમાન સૌથી વધારે ઝડપી છે, ઓપ્શન ડી. મચ્છરના બચ્ચાને શું કહેવાય? કોસેટો, ફૂગ, લીલ કે પોરા? તો તમને ખબર છે પાણીમાં ખાબોચિયામાં પોરા તમને દેખવા મળે છે, ઓપ્શન ડી, બરાબર. તો મિત્રો, આ પાર્ટ 1 હતું. આ પાર્ટ 2 આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.